જય માતાજી, જય દ્વારકાધીશ. Junagadh Girnari Vlogs આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આજ હું તમને લઈ જાઉં છું ભવનાથની અંદર, જે તમે જુઓ તો એક તો તમને ત્યાં ભવનાથ મહાદેવનું મંદિર જોવા મળે છે. એ સિવાય મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ તમને એક પ્રાચીન મુરગી કુંડ જોવા મળે છે. આ જે કુંડ છે એ ઘણો બધો પ્રાચીન છે. તો તમે વ્લોગની અંદર મારી સાથે રહેજો, હું તમને લઈ જાઉં છું ભવનાથની અંદર જે મુરગી કુંડ છે, એ સિવાય મહાદેવનું મંદિર છે ત્યાં. તમે જુઓ કે જૂનાગઢની અંદર જે ગિરનાર પર્વત છે એનું ખૂબ જ મહત્ત્વ છે અને આ મુરગી કુંડ છે એનું પણ ઘણું બધું મહત્ત્વ છે. તો હવે આપણે જઈએ ભવનાથની અંદર. જો આપણે હવે પહોંચી ગયા છીએ ભવનાથ મહાદેવનું મંદિર. જો સરસ મજાનું તમને આ મંદિર જોવા મળે છે. મંદિરની અંદર પ્રવેશો એટલે જે દ્વાર છે એને આપણે રઘુનાથ દ્વાર તરીકે ઓળખીએ છીએ. અહીંયા ઘણી બધી તમને દુકાનો જોવા મળે છે. આની અંદર તમને રુદ્રાક્ષ, એ સિવાય રુદ્રાક્ષની માળાઓ અને ઘણી બધી ચીજ વસ્તુઓ જે અહીંની જે પ્રખ્યાત છે એ તમને મળે છે. જો સરસ મજાનું આ જે મંદિર છે, મંદિરની તમે જે કોતરણી જુઓ દ્વારની, એ પણ ખૂબ જ સરસ છે. બાજુમાં વસ્ત્રપાથેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર કોઈને ખબર નથી હોતી, પણ બાજુમાં ખૂબ સરસ નાનું એવું મંદિર છે. હવે આપણે મંદિરની અંદર પ્રવેશ કરીએ. જો મંદિરની અંદર આપણે પ્રવેશ કરીએ એટલે મંદિરની જમણી બાજુ એક સરસ મજાનો રામ નામનો પથ્થર જોવા મળે છે. આ પથ્થર છે એને તરતા પથ્થર તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે મંદિરની અંદર જઈએ, મહાદેવના દર્શન કરીએ. જો સરસ મજાનું મહાદેવનું મંદિર છે. અહીં શ્રાવણ મહિનામાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. એ સિવાય આ મંદિર છે એ આપણે એમ કહી શકાય કે શિવરાત્રિના સમયગાળા દરમિયાન અહીંયા ઘણા બધા માણસો દર્શન કરવા આવતા હોય છે મહાદેવના. મહાદેવના મંદિરની બાજુમાં જ એક મોટું બીલીનું વૃક્ષ જોવા મળે છે અને અહીં જે મંદિર છે એ ખૂબ જ સરસ છે. આ મંદિરની એક્ઝેક્ટ તમે પાછળ જુઓ તો તમને જૂનો જે અખાડો જોવા મળે છે સાધુઓનો, અને ભારતમાંથી, સમગ્ર ભારતમાંથી તમે જુઓ તો શિવરાત્રિમાં અહીંયા ઘણા બધા સાધુ સંતો આવતા હોય છે. જો હવે આપણે મંદિરની બાજુમાં એક મોટું શિવલિંગ છે, એના આપણે દર્શન કરીએ. જો સરસ મજાનું શિવલિંગ છે અને સતત અહીંયા જલ અભિષેક થતો હોય છે. એ સિવાય જૂનો અહીંયા નંદીનો પણ એક સ્ટેચ્યુ તમને જોવા મળે છે. જો આ પણ એક બિલ્લીનું વૃક્ષ છે.
અને તમે મંદિર જોઈ શકો છો. જો આ મુરગી કુંડ છે, અહીંયા શિવરાત્રિ દરમિયાન જે શિવરાત્રિની રાત હોય છે ત્યારે જે રવાડી નીકળે છે અને આ રવાડીમાંથી જે સાધુ સંતો છે એ રાત્રે 12 વાગે, એક્ઝેક્ટ 12 વાગે અહીંયા શાહી સ્નાન કરે છે. એવી પણ લોકવાયકા છે કે મહાદેવ ખુદ આ રવાડીની અંદર હોય છે અને જે રાત્રે સ્નાન કરી અને આ જે કુંડ છે એની અંદર એમ કહી શકાય કે એ સમાઈ જતા હોય છે. તો આ રીતે આ મુરગી કુંડ છે એ તમને જોવા મળે છે. આ પ્રાચીન છે. ઘણા બધા વર્ષોથી અહીંયા જૂનાગઢની અંદર શિવરાત્રિનો ખૂબ ભવ્ય મેળો યોજવામાં આવે છે અને આ મેળો છે એને મિની કુંભ મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. જો મંદિર છે, અહીંયા ઘણા બધા નાના નાના મંદિરો છે. દત્તાત્રેય ભગવાનનું મંદિર છે. એ સિવાય તમે જુઓ તો નાના નાના બીજા ઘણા બધા મંદિરો તમને જોવા મળે છે. જો આ સમગ્ર ભવનાથ મહાદેવનું મંદિર છે. આ આપણે કુંડ પણ જોયો, બરાબર. અહીંયા એક સ્કલ્પચર તૈયાર કરવામાં આવેલું છે. તમે જુઓ કે સરસ મજાનું એક ગિરનાર પર્વત છે એનું દ્રશ્ય તૈયાર કરવામાં આવેલું છે. અને આ જે મંદિર છે એની અંદર એમ કહી શકાય કે સરસ મજાની ઘણી બધી એવી નાની નાની મૂર્તિઓ પણ ગોઠવવામાં આવેલી છે. તમે બધા જોઈ શકો છો. અહીંયા જો અહીંયા શિવલિંગ ઉપર જલ અભિષેક થતો હોય છે. અહીંયા 1 રૂપિયો તમે નાખો પેટીમાં એટલે જે ભગવાનની સ્તુતિ અને અભિષેક થતો તમને જોવા મળે છે. જો ખૂબ જ સરસ આ મંદિર છે એની તમને પ્રતિકૃતિઓ જોવા મળે છે. અહીંથી આપણે ભવનાથની અંદર હમણાં ટૂંક સમયમાં એક રજવાડી કાવો તમને જોવા મળે છે. જુઓ આ જૂનું ગાડું છે, એના ઉપર અહીં આપણે જૂનાગઢની અંદર હમણાં આ રજવાડી કાવો છે એ બને છે. તમે ભવનાથ આવો તો આનો ટેસ્ટ કરજો. મેં પણ આ રજવાડી કાવો પીધેલો છે અને મને પણ ખૂબ મજા આવી. જો આ ભવનાથની અંદર એમ કહી શકાય કે એક સારું એવું આ ભાઈ છે એને આ સ્ટાર્ટઅપ શરૂ કરેલું છે. અને રાત્રે તમે આવો તો મસ્ત મજાનું ગાડું તમને લાઇટ ડેકોરેશનથી જોવા મળે છે અને અહીંયા કાવો પીવાની પણ મજા આવે છે. મેં પણ આ કાવાનો ટેસ્ટ કર્યો છે અને ત્યાર પછી અમે
જો અમારે નક્ષત અને કૃષ્ણવી હવે આ જમ્પિંગની અંદર મસ્તી કરી રહ્યા છીએ. એ નક્ષત, જો ભવનાથની અંદર જે મિની મેળો છે, અહીંયા ઘણી બધી રાઇડ્સો ચાલુ છે અને ઘણી બધી રાઇડ્સ બંધ છે અત્યારે. જો અહીંયા ખૂબ જ મજા આવે એવું સ્થળ છે આપણા ભવનાથની અંદર, પણ ઘણા બધા કારણોથી અહીંયા રાઈડું છે એ બંધ છે. જે રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોન જે અગ્નિકાંડ થયો હતો એટલા માટે. બાકી અહીંયા તમને મિની મેળો જોવા મળે. અહીંયા ઘણા બધા ફૂડ સ્ટોલ છે. એ સિવાય આજે શનિવાર છે તો જેમ જેમ સાંજ થશે એમ ટ્રાફિક પણ અહીંયા વધતો રહેશે. જો નક્ષત અને ક્રિષ્નવી છે ત્યાં જમ્પિંગની અંદર એ બે રમે છે.
હેલો મિત્રો, અમારી Junagadh Girnari Vlogs નામની ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરીને જણાવજો કે આ વ્લોગ્સ તમને કેવો લાગ્યો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગિરનારી.